બાજવા ગ્રામ્ય પંચાયતમાં કામ કરતા તલાટીની નિષ્કાળજી. હાલ બાજવા ગ્રામ્ય પંચાયતમાં કામ કરતા તલાટી વિકાસ યાદવ અને અનિશા બાનુજી શેખ તેઓ તલાટી પોસ્ટ પર કામ કરી રહ્યા છે, પરંતુ તેઓની કામની બાબતમાં નિષ્કાળજી દેખાઈ આવી છે. સરકારી કર્મચારીઓનો ટાઈમ દસ વાગે આવવાનો હોય છે, પરંતુ તેઓ પોતાની મનમાનીથી જ પંચાયતમાં આવે છે. બપોરે એક વાગે તેઓ આવે છે અને આજુબાજુના ગામના રહીશો પરેશાન થઈ રહ્યા છે, ગરીબોને હેરાન પરેશાન થઈ રહ્યા છે, પરંતુ તેઓને કોઈ ફરક પડતો નથી. તલાટી દ્વારા સરખો જવાબ પણ મળી રહ્યો નથી. બાજવા ગામની એક દીકરી જે ચાર પાંચ દિવસ સુધી અહીંયાના પંચાયતમાં આવીને જાય છે, પરંતુ તલાટી અહીંયા ઉપલબ્ધ હોતા નથી. આટલી કાળઝાળ ગરમીમાં સ્થાનિકો હેરાન થઈ રહ્યા છે, પરંતુ તલાટી કર્મચારીઓ તેઓનું કામ જ કરી રહ્યા નથી. ખાલી શિક્ષણ બાબતે દીકરીને ચાર પાંચ દિવસ સુધી ધક્કા ખવડાવે છે અને તલાટી અધિકારીઓ દ્વારા ધમકી આપવામાં આવે છે કે ઘર વેરો પહેલાં ભરો, નહીં તો જાતિના દાખલા પર સહી સિક્કા કરી આપીએ નહીં. આવી જ નિષ્કાળજી અહીંયા તલાટી કર્મચારીઓ દ્વારા દેખાઈ આવે છે.
હું ત્રણ દિવસથી તલાટીની ઓફિસે ધક્કા ખાઈ રહી છું. મારા મારે જાતિનો દાખલો કરાવવાનો છે. હું નર્મદા ભવન પણ ગઈ હતી. અમે સ્ટેમ્પ બે સ્ટેમ્પ બધું કરાવી લીધું, એ કમ્પ્લીટ છે. ત્યાંથી અમને દાખલો કાઢી નહીં આપતા, એવું કહે છે કે તલાટીની સહી સિક્કા કરાવી લાવો તો જ તમને દાખલો કાઢી આપવામાં આવશે. પણ તલાટી, હું ત્રણ દિવસથી ધક્કા ખાઉં છું તાપમાં ખાધા પીધા વગરની, તલાટી મને સહી સિક્કા નહીં કરી આપતા. અહીંયા આવું છું તો એ લોકો હોતા જ નથી, હોતા જ નથી. અને બીજા જે બીજા જે સર મેડમો છે એ લોકો એવું કહે છે મને કે સાંજે આવજો, સવારે આવજો, કાલે આવજો, અને ઘરવેરો ઘરવેરો નહીં હોય ને તો મેડમ સાઈન નહીં કરી આપે એવું જ કહે છે મોટા ભાગે તો અમને.
જે રીતે તલાટી કર્મચારીની નિષ્કાળજી છે, તો તમે શું કહેવા માંગશો?
અમને અમને તાપમાં ધક્કા ના ખવડાવે અને અમારું કામ કરી આપે એટલું જ.
અમને તો અત્યારે તો એવું કહે છે કે હવે મીડિયાવાળા અહીંયા આવી ગયા છે, એ અમારી નજરમાં નહીં આવે ને તમે જ આવશો. એટલે મેં બી એવું કીધું કે બેન, તમે હવે અમારું કામ નહીં કરી આપો, બીજું તો શું. આ મારી બેબી છે, ત્રણ ચાર દિવસથી ધક્કા ખાય છે, પણ સહી કરી આપતા નથી કે ઘરવેરો પહેલાં ભરો તો જ સહી સિક્કા કરવામાં આવશે. હવે જાતિનો દાખલો કઢાવો છે તો અમે વારંવાર ધક્કા ખાઈએ છીએ. તાપમાં આ છોકરી ભૂખી તરસી આવે છે અને રોજ ધક્કા ખવડાવે, ટાઈમ ઉપર હાજર હોતા નથી.
અ, કેટલા દિવસથી તમે અહીંયા આવી રહ્યા છો?
અમે શનિવારે એક વાગ્યાનું ફોર્મ આપેલું છે અહીંયા, તો પેલા મેં તલાટી મેડમ કહે છે મારી જોડે તો આવ્યું જ નથી હજી સુધી. અને પેલા બેનને મેડમને આપીને ગયા હતા, એ લોકો કહે છે કે ઘરવેરા વગર તો એ લોકો સહી નહીં કરી આપે એવું.
ક્યાંથી આવો છો તમે?
અમે અહીંયા વલ્લાજીની ચાલી છાવણી રોડ ઉપર રહીએ છીએ.
તે આશરે અહીંયાથી કેટલો મીટર દૂર હશે?
દોઢ કિલોમીટર, ત્રણ કિલોમીટર હશે, દોઢ બે કિલોમીટર છે.
બાજવા ગ્રામ પંચાયતની અંદર તલાટી બે છે અમારા, વિકાસભાઈ અને અનિશાબેન, સમયસર હાજર રહેતા નથી અને ઘણા સમયથી અમને ફરિયાદ મળી છે કે તલાટી ટાઈમ પર આવતા નથી. આજ રોજ અમે લોકોએ, હું ન્યાય સમિતિનો ચેરમેન છું, મેં બેનને ફોન કર્યો. બેને એવું કીધું કે હું બેંકના કામમાંથી બહાર છું, બીજા ભાઈએ રજા ઉપર છે એવું કીધું બેને. હાલ આ દીકરી જે તમે ઇન્ટરવ્યૂ લીધું એ દીકરી છેલ્લા ત્રણ દિવસથી ધક્કા ખાય છે. એને કોલેજમાં એડમિશન લેવાનું છે, જાતિનો દાખલો કઢાવવાનો છે, પંચાયતને કશું નથી કરવાનું, ખાલી એક સહી સિક્કો કરી આપવાનો છે. એની માટે છેલ્લા ત્રણ દિવસથી ધક્કા ખવડાવે છે અને અહીંથી એવું કહેવામાં આવે છે કે તમે વેરો ભરશો તો તમને સહી સિક્કો કરી આપવામાં આવશે. બાજવા ગામની અંદર પચાસ પચાસ હજાર રૂપિયા વેરો બાકી છે. તમારામાં તાકાત હોય તો ઘરને સીલ માર દો ને જઈને. ગરીબ માણસોને શા માટે હેરાન કરો છો? ગરીબ માણસને હેરાન કરશે તો બાજવા પંચાયતના કોઈ પણ સભ્ય અમે ચલાવી નહીં લઈએ. બાજવા પંચાયતની અંદર ગરીબો માટેની સેવા કેન્દ્ર છે. ગરીબોને હેરાન કરશો તો અમે નહીં ચલાવી લેવામાં આવે. આજ રોજ ટીડીઓ અને ડીડીઓને અમે ફોન કરી અને અમારી સમસ્યાની જણાવી કે તલાટી સમયસર આવતા નથી. તો ટીડીઓ એવું કીધું કે એમને દસ સાડા દસનો ટાઈમ છે. પણ મેં છેલ્લા એક વર્ષથી જોઉં છું બેન કે પેલા ભાઈ વિકાસભાઈ એક વાગે દસ વાગે ક્યારેય આવ્યા નથી. કોઈને કોઈ બહાનું હોય, જિલ્લામાં છું, તાલુકામાં છું, બેંકમાં છું, તો આ શું છે? ક્યાંય ને ક્યાંક સરકારી કર્મચારીઓની ક્યાંક ને ક્યાંક બેદરકારી જોવા મળે છે અને નાનામાં નાના ગરીબ માણસો વેરા માટે, શૈક્ષણિક માટે જે હેરાન કરે છે, તમે જોઈ શકો છો કે સરકાર આજે શિક્ષણ પાછળ બેટી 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 પઢાઓ બેટી બચાવો, અને આ સરકારી બાબો શું કહે છે? વેરો લાવો તો સહી સિક્કા કરી આપે. ટેમ્પરેચર જુઓ, તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી છે. દીકરી દોઢ કિલોમીટરથી ચાલીને આવે છે, કંઈક થઈ જશે તો જવાબદારી કોની? પેલા ભાઈ એક વિકાસભાઈ છે, એ ક્યારેય પણ મારો ફોન ઉઠાવતા નથી, કોઈ દિવસે જવાબ આપતા નથી. એમનો એટીટ્યુડ તમે જોયો ને, કેવો એટીટ્યુડ છે? આ તલાટીનો એટીટ્યુડ છે. એ સરકારી કર્મચારી છે, સરકારી જનતાની સેવા કરવા માટે છે, એટીટ્યુડ માટે નથી. બેનનું કેવું એવું છે કે હું શનિવારે હાજર હતી, દીકરીનું એવું કરે છે કે શનિવારે કોઈ તલાટી હાજર નથી, તો સાચું કોણ? આ દીકરી જૂઠું નથી બોલતી, દીકરીને હું ઓળખું છું. જ્યારે આજે એ નિરાશ થઈ ગઈ, એના પપ્પાનો ફોન આવ્યો કે મારી દીકરીને નથી ભણાવી, હું ફાડીને ફેંકી દઈશ કાગળિયા, ત્યારે હું ચાલુ નોકરી છોડીને હું આવ્યો છું કે મારી દીકરી, મારા ગામની દીકરી ભણવા માટે કેમ આટલા ધક્કા ખાય છે? ત્યારે એમને શરમ પણ નથી આવતી. ક્યાંક ને ક્યાંક આવા તલાટીઓને બે દખલ કરવા જોઈએ અને તલાટીને ટીડીઓ અને ટીડીઓ દ્વારા એક્શન લેવી જોઈએ અને તાત્કાલિક ધોરણે આમને કાઢી મૂકવા જોઈએ. અને સરકારે આવી કચેરીઓમાં ધ્યાન આપવું જોઈએ કે સમયસર કર્મચારીઓ કેમ નથી આવતા? નીચે એમના નીચે દબાયેલા કર્મચારીઓને દબાઈ રાખે છે. એવું કહેવામાં આવે છે કે આવા ફાલતુ કાગળિયા લઈને મારી પાસે નહીં આવવાનું વેરા વગર. અમારી સામાન્ય સભામાં વાત થયેલી છે, શૈક્ષણિક અંગે તમારે કોઈ પણ દાખલો રોકવામાં નહીં, છતાં પણ અમારા સામાન્ય સભાનો આ લોકો માન્ય નથી રાખતા. તલાટાની દાદાગીરી તમે પણ જોઈ, લાઈવ ન્યૂઝમાં પણ જોઈ કેટલી દાદાગીરી છે. એ તદ્દન જૂઠું બોલે છે. તાત્કાલિક ધોરણે ટીડીઓએ નોટિસ આપી, દોડીને આવી ગયા, વિમાન લઈને આવ્યા.
ભગવાન આવી ગયા એમને કહેવા માટે? એટલે ક્યાંક ને ક્યાંક ઘરે બેસી રહ્યા હતા. એક ભાઈ રજા ઉપર હતા, એક બેંકના કામે, હું નથી જાણતો શું કામે હશે. દસ વાગ્યાનો ટાઈમ છે, એક વાગે નોકરી પર આવે છે, મફતનો પગાર લે છે. ટીડીઓ ટીડીઓ તાત્કાલિક એક્શન લે બાજવા પંચાયતમાં, નહીં તો હું તાળા મારી દઈશ. મારા ગામની ગરીબ જનતા હેરાન થશે, હું ક્યારેય સાખી નહીં લઉં. અને શૈક્ષણિક બાબતમાં વેરાની વાત હું ક્યારેય સાખી નહીં લઉં. નરેન્દ્રસિંહ મોદી સાહેબે કીધું છે, બેટી પઢાઓ બેટી બચાવો, એમાં વેરાની પાવતી આવતી જ નથી. લોકો મફત શિક્ષણ આપે છે, તમારે તો ખાલી સહી સિક્કા કરી દેવાના છે. એની માટે પણ આવા તાપમાં તમે ત્રણ ત્રણ દિવસ સુધી ધક્કા ખવડાવો છો. મરી જશે દીકરી, કોની જવાબદારી? આજે એક બાપનું રુદન એવું કહે છે, એના પપ્પાને હું મળ્યો, એમને મને એવું કીધું, હું કાગળિયા ફાડીને ફેંકી દઉં, મારી દીકરીને નથી ભણાવી. કેટલી હદ વટાવી હશે આ લોકોએ, સરકારી કર્મચારીઓએ? ક્યાંક ને ક્યાંક તલાટી ઉપર ટીડીઓ, સરકારી અધિકારીઓ એક્શન લે અને તાત્કાલિક આમની બેદખલ કરે.
શું નામ આપનું?
હિતેન્દ્ર ખંડી, બાજવા ગ્રામ પંચાયત ચેરમેન, ન્યાય સમિતિ.